નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 24 નવેમ્બર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે લખવાનો છે કમેન્ટમાં કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ બાકીના 5 પ્રશ્નો ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે 8 અને 9 જાન્યુઆરી 2026ના રોજ કયા શહેરમાં બીજી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ છે એનું આયોજન કરવામાં આવશે? તો જવાબ આવશે રાજકોટ ખાતે. કઈ જગ્યાએ? રાજકોટ. તો રાજ્ય સરકાર દ્વારા 2027માં યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પહેલા મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા એમ 4 સ્થળોએ વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 8 અને 9 જાન્યુઆરીના રોજ રાજકોટની અંદર બીજી વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન થશે, જે વૈશ્વિક સ્તરે જાણીતી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું મોડલનું વિસ્તરણ છે, જેનો હેતુ શું છે કે પ્રદેશની ક્ષમતાને ઉજાગર કરવી, તેના વિકાસને વેગ આપવો, સ્થાનિક લોકોને વ્યાપક બજારો તથા ભાગીદારો સાથે જોડવા.
હવે ચર્ચાના વિષયો: કૃષિ, ખાણકામ, પ્રવાસન, ઔદ્યોગિક વિકાસ જેવા મુખ્ય ચર્ચાના વિષયો પર સેમિનાર યોજાશે. આયોજનોમાં તમે જો કાર્યક્રમમાં MSME conclave, reverse buyer seller meet અને વિવિધ પ્રદર્શનો તથા ટ્રેડ ફેર એટલે વેપાર મેળાઓ યોજાશે. જિલ્લા સ્તરે તમે જોશો તો દરેક રિજનલ કોન્ફરન્સ છે એની પહેલાં એક દિવસીય જિલ્લા સ્તરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જે સ્થાનિક તકો અને પહેલોને ઉજાગર કરશે. પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ 9-10 ઓક્ટોબર 2025 મહેસાણામાં યોજાઈ. અહીંથી એક પ્રશ્ન તમારા માટે કે Vibrant Gujarat Summit, Vibrant Gujarat Global Summit છે, એનું આયોજન કયા વર્ષથી થયું છે? દર 2 વર્ષે યોજાય છે. છેલ્લે તમને ખબર હોય તો 2026માં યોજાઈ હતી. Gateway to the future કરીને એની થીમ હતી, બરાબર છે? તો આજે મહેસાણામાં યોજાઈ હતી રિજનલ કોન્ફરન્સ. એમાં 3.5 તો ના કહી શકાય, 3.25 લાખ કરોડના પ્રસ્તાવિત રોકાણ સાથે 1264 એમઓયુ એના પર હસ્તાક્ષર થયા. 2 દિવસીય કોન્ફરન્સમાં 29,000થી વધુ લોકો હાજર રહ્યા. 80થી વધુ દેશોના 440થી વધુ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ છે, એમણે આમાં ભાગ લીધો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં નાગાલેન્ડ સરકારે આગામી હોર્નબિલ ફેસ્ટિવલ 2025 માટે કોને કન્ટ્રી પાર્ટનર તરીકે સત્તાવાર રીતે જાહેર કર્યો છે? તમે કહેશો, સાહેબ, આમાંથી તો જવાબ દેખાતો જ નથી, આપણે ઓલરેડી ભણી ગયા છે. એના સિવાય બીજા બે આવી ગયા છે. શું છે? આયર્લેન્ડ અને સ્વિટ્ઝરલેન્ડ. તમને ખબર હોય તો આપણે ભણી ગયા હતા, યુકે પણ છે, બરાબર? તો નાગાલેન્ડ સરકાર છે, એમણે આગામી હોર્નબિલ ફેસ્ટિવલ 2025 માટે સ્વિટ્ઝરલેન્ડ અને આયર્લેન્ડને કન્ટ્રી પાર્ટનર તરીકે સત્તાવાર રીતે જાહેર કર્યા છે. આ જાહેરાત નવી દિલ્હીમાં નાગાલેન્ડના મુખ્યમંત્રી નેફ્યુ રિયો અને બંને દેશોના રાજદૂત વચ્ચે ઉચ્ચ સ્તરીય બેઠકો બાદ કરવામાં આવી હતી. યુનાઇટેડ કિંગડમ એ તો અગાઉથી જ યુકેને આપણે અગાઉથી હોર્નબિલ ફેસ્ટિવલ 2025 માટે પાર્ટનર તરીકે જાહેર કરી દીધું છે. એટલે હવે ત્રણ મોટા દેશો છે, UK, Ireland, Switzerland. Hornbill festival તહેવારોનો તહેવાર કહેવાય છે. દર વર્ષે 1થી 10 ડિસેમ્બર દરમિયાન કોહિમા નજીક કિસામ હેરિટેજ વિલેજ છે અથવા કિસામા, બરાબર છે, ત્યાં યોજાય છે. આ મહોત્સવ રાજ્યની 17 મુખ્ય આદિવાસી જાતિઓના નૃત્ય, સંગીત, હસ્તકલા, ભોજનનું પ્રદર્શન કરે છે અને તહેવારનું નામ the great Indian hornbill પક્ષી છે એના પરથી રાખવામાં આવ્યું છે, જે નાગા લોકકથામાં વિશેષ સ્થાન ધરાવે છે. અને તમારા માટે પ્રશ્ન આના માટે, તમિલનાડુમાં એક સંરક્ષણ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે હોર્નબિલ પક્ષી માટે, કઈ જગ્યાએ? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. નાગાલેન્ડ, કોહિમા એનું કેપિટલ, નેફ્યુ રિયો એના સીએમ અને ગવર્નર તમને ખબર જ છે, વધારાનો ચાર્જ આપ્યો છે અજય ભલ્લાને.
CPA India Regional Zone 3 conference એ પણ નાગાલેન્ડમાં રિસન્ટલી યોજાઈ ગઈ. 2 દિવસીય કોન્ફરન્સ હતી. 22મી Commonwealth Parliamentary Association India Regional Zone 3. હવે થીમ શું હતી? કોન્ફરન્સની મુખ્ય થીમ નીતિ, પ્રગતિ અને લોકો, પરિવર્તનના ઉત્પ્રેરક તરીકે વિધાનસભાઓ. મુખ્ય ચર્ચા: સંમેલન મુખ્યત્વે બે મહત્વના વિષયો આસપાસ કેન્દ્રિત હતું. વિકસિત ભારત 2047 પ્રાપ્ત કરવામાં વિધાનસભાની ભૂમિકાઓ. બીજું, આબોહવા પરિવર્તન, ઉત્તર પૂર્વીય ક્ષેત્રના તાજેતરમાં વાદળ ફાટવા, ભૂસ્ખલનમાં પ્રકાશમાં એ છે. પરિણામો: સીપીએ ઇન્ડિયા રિજનલ ઝોન 3ના સભ્યોને કોન્ફરન્સ દરમિયાન નવ ઠરાવો અપનાવ્યા હતા. અહીંયા કોમનવેલ્થની વાત આવી એટલે મને યાદ આવે કોમનવેલ્થ ગેમ્સ, જેનું નામ બદલીને કોમનવેલ્થ સ્પોર્ટ્સ કરવામાં આવ્યું છે. 2030ની અમદાવાદમાં યોજાઈ શકે છે, બરાબર છે. અને કોમનવેલ્થ નેશન્સ છે એના ડિરેક્ટર જનરલ નવા આવ્યા, મહિલા છે. તમારે નામ જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો અને આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 જો સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ભારત દ્વારા યુએઈના નાગરિકો માટે વિઝા ઓન અરાઇવલ સુવિધામાં કયા શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઉપરયુક્ત તમામ, એટલે કોચીનનો સમાવેશ થઈ ગયો છે, કાલિકટનો થઈ ગયો અને અમદાવાદ. પરીક્ષામાં પૂછાઈ શકે હો. તો દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા, પ્રવાસ પ્રક્રિયા છે એને સરળ બનાવવાના હેતુથી ભારતે યુએઈ છે, યુનાઇટેડ આરબ એમિરાત, એના નાગરિકો માટે તેની વિઝા ઓન અરાઇવલ સુવિધાનો વિસ્તાર કર્યો છે. નવેમ્બર 2025, આ જ મહિનામાં આનો અમલ આવી જશે. તો આ અમલમાં આવતા નિર્ણય મુજબ હવે યુએઈના નાગરિકો છે એમને કોચીન, કાલિકટ, અમદાવાદના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર આ સુવિધા મળશે. અગાઉ આ સુવિધા છ એરપોર્ટ પર તો હતી જ, દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદ, અને હવે બીજા ત્રણ આવ્યા એટલે નવ થઈ ગઈ. વિઝા ઓન અરાઇવલ સ્કીમની મુખ્ય વિશેષતાઓ: રોકાણનો સમયગાળો મહત્તમ 60 દિવસ સુધી હોવો જોઈએ. ડબલ એન્ટ્રી, બે વાર પ્રવેશની છૂટ છે. હેતુ પ્રવાસન માટે હોય, વ્યવસાય, તબીબી સારવાર, કોન્ફરન્સમાં ભાગ લેવા, એના માટે માન્ય. દસ્તાવેજો: ઓછામાં ઓછી 6 મહિનાની વેલિડિટી ધરાવતો પાસપોર્ટ હોવો જોઈએ અને પૂરતા ભંડોળના પુરાવા અને પરત ફરવાની ટિકિટ, આટલી વસ્તુ હોવી જોઈએ એમની જોડે. ફી તો વ્યક્તિદીઠ 2000 રૂપિયા બાળકો સહિત. વારંવાર ઉપયોગ: કેલેન્ડર વર્ષમાં ગમે તેટલી વાર આ સુવિધાનો ઉપયોગ કરી શકાય. લાયકાત શું છે? એનામાં બાકાત કોણે રાખ્યા છે? લાયકાત: આ સુવિધા માત્ર યુએઈના એવા નાગરિકો જેમણે અગાઉ ભારતીય વિઝા, ઈ વિઝા અથવા રેગ્યુલર વિઝા મેળવેલા હોય એમને માટે છે.
બાકાત કોણ છે? યુએઈના એવા નાગરિકો જેના માતા પિતા અથવા દાદા દાદી પાકિસ્તાનમાં જન્મ્યા હોય અથવા તેના કાયમી રહેવાસી હોય, એમને નહીં મળે. એમને સામાન્ય પ્રક્રિયા દ્વારા વિઝા મેળવવાના છે, વિઝા ઓન અરાઇવલ નહીં. મહત્વ તમને ખબર હોય, આપણે આગળ ભણવાના જ છીએ. આ નિર્ણયથી બંને દેશો વચ્ચેના લોકોના સંપર્ક વધશે, પ્રાદેશિક જોડાણ ખાસ કરીને કેરળ અને ગુજરાત સાથે સુધરશે, પ્રવાસન તથા વેપારને વેગ મળશે. યુએઈ તમને ખબર છે ને, એક બેંક છે, જે બેંક આપણા ગિફ્ટ સિટીમાં આવી ગઈ છે. યુએઈની વાત કરીએ, યુનાઇટેડ આરબ એમિરાત, આબુધાબી એનું કેપિટલ છે, બરાબર. શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન એના પ્રેસિડેન્ટ છે. શેખ મોહમ્મદ બિન રશીદ અલ મખતુમ એના પ્રાઇમ મિનિસ્ટર છે. કરન્સી યુએઈ દિરહામ અને વિશ્વનું પ્રથમ પેપરલેસ વિશ્વની પ્રથમ સરકાર છે દુબઈ છે. દુબઈની અંદર વિશ્વની સૌથી ઊંચી બિલ્ડિંગ છે બુર્જ ખલીફા. આ ઉપરાંત વિશ્વની સૌથી સુંદર બિલ્ડિંગ પણ કે છે the museum of future, એ પણ ત્યાં જ છે. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું ઓબ્ઝર્વર વ્હીલ એટલે ચકડોળ, એ પણ ત્યાં જ છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું એરપોર્ટ બનાવી રહ્યું છે દુબઈ. અને આબુધાબી છે, દુબઈની અંદર જે એરપોર્ટ બનશે એનું નામ અલ મખ્તમ રહેશે. આબુધાબી છે ને એ વિશ્વનું પ્રથમ એઆઈ સિટી પણ બનવાનું છે. તો આ બધી બાબતો યાદ રાખજો. આના સિવાય તમને શું યાદ છે? જે યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખો. તાજેતરમાં કયા દેશે સામાન્ય પાસપોર્ટ ધરાવતા ભારતીય મુસાફરો માટે વિઝા મુક્ત પ્રવેશની સુવિધા સમાપ્ત કરી દીધી છે? તો શું આવશે? ઈરાન. હવે ઈરાને અહીંયા વિઝા મુક્ત પ્રવેશની સમાપ્ત કરી દીધી. આપણે પેલી બાજુ યુએઈને પેલું આપ્યું છે. તો 22 નવેમ્બરથી આ ચાલુ થઈ ગયું છે, એટલે કે સમાપ્ત કરી દીધું છે. સામાન્ય પાસપોર્ટ હોય ભારતીય મુસાફરો, એના માટે વિઝા મુક્ત પ્રવેશની સુવિધા સમાપ્ત કરી દીધી છે. નીતિમાં ફેરફારનું મુખ્ય કારણ ભરતી, ટ્રાફિકિંગ, અપહરણ, કિડનેપિંગ એના કેસો, એમાં એજન્ટો દ્વારા ખોટા રોજગાર કે ટ્રાન્ઝિટના વચનો આપીને ભારતીય નાગરિકોને ઈરાનમાં લલચાવવામાં આવ્યા હતા. નવી નીતિ હેઠળ ભારતીય નાગરિકો હવે ઈરાનમાં પ્રવેશ કરવા અથવા એરપોર્ટ પરથી ટ્રાન્ઝિટ કરવા માટે પણ માન્ય ઈરાની વિઝા મેળવવો ફરજિયાત છે. પ્રતિબંધોની વાત કરીએ, પ્રતિબંધોને કારણે ભારતીય પ્રવાસીઓ માટે હવે ઈરાનનો પ્રવાસ વધુ ખર્ચાળ બનશે, સમય માંગી લેશે. ભારતીય સત્તાવાળાઓએ મુસાફરોને અસત્ય વચનો આપતા એજન્ટોથી સાવધ રહેવા માટે અને સત્તાવાર માધ્યમો દ્વારા જ વિઝા મેળવવાની સલાહ આપવામાં આવી છે. ઈરાનની વાત કરીએ છીએ, કેપિટલ તહેરાન છે, કરન્સી ઈરાની રિયાલ છે અને મસૂદ પેઝેશ્કિયન એના પ્રેસિડેન્ટ છે. તમને ખબર છે, પાસપોર્ટની વાત આવી ને, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં નંબર 1 સિંગાપુર, ભારતનું સ્થાન કયું છે જણાવો. યુનિસેફ ઇન્ડિયાના એડવોકેટ કીર્તિ સુરેશ. તો અભિનેત્રી કીર્તિ સુરેશ સાઉથના બહુ મોટા અભિનેત્રી છે. એમને નવેમ્બર 2025માં યુનિસેફ ઇન્ડિયાના માટે સેલિબ્રિટી એડવોકેટ બનાવવામાં આવ્યા છે, જેમનું મુખ્ય કાર્ય શું રહેશે? તો ભારતમાં બાળકોના માનસિક સ્વાસ્થ્ય, તમને ખ્યાલ હોય તો ભારતમાં માનસિક સ્વાસ્થ્ય એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બન્યા છે દીપિકા પાદુકોણ.
ભાવનાત્મક સુખાકારી, બાળકોના અધિકારો વિશે જાગૃતિ લાવશે. હવે કીર્તિ એમની લોકપ્રિયતાનો ઉપયોગ કરી બાળકોને સલામત અને સહાયક વાતાવરણમાં વિકાસ કરવામાં મદદ માટે કામ કરશે. યુનિસેફ 11 ડિસેમ્બર 1946માં સ્થાપના. કેથરીન રશેલ એના અધ્યક્ષ છે અને તમારે એનું હેડક્વાર્ટર કહેવાનું છે કે આવેલું છે. યુનાઇટેડ નેશન્સ, પહેલાંનું નામ શું હતું? United Nations International Children's Emergency Fund. હવે શું કરી નાખ્યું? યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ, આવું કરી દીધું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે કનેક્ટ રહી શકો છો. ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે ભારતની પ્રથમ megawatt hour scale vanadium redox flow battery એ સિસ્ટમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો નોઈડા. તો કેન્દ્રીય વીજળી, આવાસ, શહેરી બાબતોના મંત્રી કોણ છે? મનોહરલાલ ખટ્ટર. એમના દ્વારા એનટીપીસી નેત્રા, એટલે નેત્રાનો મતલબ શું થાય? NTPC Energy Technology Research Alliance, Noida, ત્યાં ભારતની પ્રથમ megawatt hour scale vanadium redox flow battery સિસ્ટમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મહત્વ શું છે? તો આ જે 3 મેગાવોટ અવર્સ એની બેટરી સિસ્ટમ છે ને, ભારતની અંદર લોંગ ડ્યુરેશન એનર્જી સ્ટોરેજ, એટલે લાંબા સમય સુધી પાવર, એનર્જી, ઉર્જા સંગ્રહ કરી શકે એના તરફનું એક બહુ મોટું સોલ્યુશનનું પગલું છે. હેતુ શું છે? ટેકનોલોજી રિન્યુએબલ એનર્જી, જેમ કે સૌર ઉર્જા, પવન ઉર્જા, એના એકીકરણને વધારશે. એટલે વધારવા માટે એને ગ્રીડની સ્થિતિસ્થાપકતા છે એને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ છે. તમને ખ્યાલ હશે, આપણે ભણ્યું હશે કે આપણા ભારતની અંદર, આપણે ભણ્યા હતા કે ભારતની અંદર ભારતનું સૌપ્રથમ 100% સોલર એનર્જી સંચાલિત ગામ બન્યું હતું મોઢેરા. મોઢેરા તો તમને ખ્યાલ છે, એમાં બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ હતી, બીઈએસએસ. બસ એ આ જ પ્રમાણે. અન્ય પ્રોજેક્ટમાં મંત્રીએ એનટીપીસી નેત્રા ખાતે green hydrogen plant, solid oxide stream electrolyzer, AC microgrid આવા અન્ય પ્રદર્શન પ્રોજેક્ટની સમીક્ષા કરી. ભારતનું યોગદાન, મંત્રી મનોહરલાલ ખટ્ટરે કીધું છે કે એનટીપીસી નેત્રા ટીમ છે ને એ carbon capture, green hydrogen, energy storage એમાં નવીન પ્રયોગની પ્રશંસા કરી. આ નવી બેટરી ટેકનોલોજી સ્વચ્છ ઉર્જા તરફ ભારતના સંક્રમણ માટે એક નવો બેન્ચમાર્ક સ્થાપિત કરશે.
National Thermal Power Corporation NTPC, 1975 સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હી. અધ્યક્ષનું નામ, એટલે ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર કોણ છે, તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. ગુજરાતમાં કાયદાકીય પ્રક્રિયાનું ડિજિટલાઇઝેશન, તો ઈ નોટરી સિસ્ટમ લોન્ચ કરી છે. આપણા સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે આ નોટરી પોર્ટલનું લોન્ચિંગ કર્યું અને 1500થી વધુ એડવોકેટને નોટરી તરીકેના પ્રમાણપત્રો એનાયત કર્યા છે. આ પોર્ટલનો હેતુ શું છે કે નોટરીની નિમણૂક અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ કરી દેવાની, ઓનલાઈન કરી દેવાની, એટલે ટાઈમ બચે, પેપરલેસ ગવર્નન્સને વેગ મળે. શાસન મંત્ર, આ પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઇઝ ઓફ લિવિંગ અને ડિજિટલ ભારતના વિઝનને આગળ વધારે છે. નોટરીની સંખ્યા, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું, ગુજરાતમાં નોટરીની જગ્યાઓ વધારીને 6000 કરવામાં આવી છે અને કુલ ટોટલ 9500 થઈ ગઈ છે. નોટરીની મુખ્ય ભૂમિકા, નોટરી દસ્તાવેજોનું ઓથેન્ટિસિટીનું દાયિત્વ સંભાળે, જે કાયદાકીય પ્રણાલી અને અર્થતંત્રના વિશ્વાસનું નિર્માણ કરવા માટે મહત્વપૂર્ણ છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વનસ્પતિની વૃદ્ધિની નોંધ કરે એ સાધન ક્રેસ્કોગ્રાફ, ભારતના એક વૈજ્ઞાનિક ડૉક્ટર જગદીશચંદ્ર બોઝ દ્વારા એની શોધ થઈ હતી. કાર્ડિયોગ્રામ કયા રોગની તપાસમાં મદદરૂપ થાય? હૃદયના ધબકારા ને એ બધું. મેન્ડલી અને આનુવંશિકતાનો સિદ્ધાંત કયા છોડ દ્વારા સમજાયો? વટાણા. ખોરાક રાંધવાની કઈ રીત ઉત્તમ છે? વરાળમાં બાફીને. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદમાં આવેલું છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. ગુજરાત શબ્દ કયા શબ્દથી બદલાઈને બન્યો છે? તો ગુર્જરત્રા. અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? તો મોરારજી દેસાઈ, ભારતના પ્રથમ gujarati વડાપ્રધાન. ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન થયું? ચિમનભાઈ પટેલ. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? બાપુએ, 18 ઓક્ટોબર 1920. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતીબેન શેઠ શિક્ષણ મંત્રી હતા. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા, ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ડૉક્ટર અરવિંદ પનગડિયા છે, એમની અધ્યક્ષતામાં 16મા નાણાં પંચે કોને પોતાનો અહેવાલ સુપરત કર્યો? રાષ્ટ્રપતિને. 10મો આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનું 15 નવેમ્બરથી 5 ડિસેમ્બર દરમિયાન ક્યાં આયોજન? કુરુક્ષેત્રમાં. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત ક્યારે થઈ? 2003માં આપણા સીએમ, એ વખતના તત્કાલીન સીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમના દ્વારા કરવામાં આવી હતી. તમિલનાડુની અંદર કઈ જગ્યાએ? તો અન્નામલાઈ કરીને ટાઈગર રિઝર્વ છે. આ અન્નામલાઈ ટાઈગર રિઝર્વ છે ને, ત્યાં હોર્નબિલ સંરક્ષણ કેન્દ્ર બનાવવામાં આવશે. કોમનવેલ્થ નેશન્સના ડિરેક્ટર જનરલનું નામ શાર્લી બોચવે.
ચોથો પ્રશ્ન, યુનાઇટેડ આરબ એમિરાતની મશરેક બેંક છે, મશરેક, જે આવી ગઈ છે આપણા ગિફ્ટ સિટીમાં. પાંચમા નંબરનો પ્રશ્ન છે, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામાં નંબર પર છે? તો 85મા નંબર પર. લખાતું જ નથી, બોલો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, યુનિસેફ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? ન્યૂયોર્કમાં છે, બરાબર છે. સાતમા નંબરનો પ્રશ્ન, એનટીપીસીના મેનેજિંગ ડિરેક્ટર ગુરદીપ સિંહ, યાદ આવજો. તમને ગુરમીત સિંહ કે તો ઉત્તરાખંડના ગવર્નર, ગુરબીર પાલ સિંહ કે તો નેશનલ કેડેટ કોર્પ્સ એટલે એનસીસીના ડિરેક્ટર જનરલ. ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. તાનારીરી મહોત્સવની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તાજેતરમાં આવેલા ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.